હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ધાનપુર ખાતે પોલીસ પર થયો હુમલો. બુટલેગરોને પોલીસ રોકવા જતા બુટલેગરો દ્વારા કરાયો પથ્થરમારો. બે પોલીસ કર્મચારીઓની ઈજા થયાના સમાચાર. પીએસઆઈ શૈલેષ રાઠોડ અને એક પોલીસ કોન્સ્ટેબલને થઈ ઈજા. ઉદલમોવડા ગામે દારૂનો જથ્થો આવતો હોવાની પોલીસને મળી હતી બાતમી. બાતમી આધારે પોલીસે ગોઠવી હતી વોચ. મોટરસાયકલ ઉપર દારૂ આવતો હોવાની મળી હતી બાતમી. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
આજે દાહોદમાં ધાનપુરમાં જે ઘટના બની છે, સમગ્ર ઘટના શું હતી અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
ધાનપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વીરસિંહભાઈ, સતીશ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળઆંબા, જે મધ્યપ્રદેશનું છે, ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમાં હતા. તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા, જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ PSI Shri S જે રાઠોડ, એલસીબી, સીપીઆઈ શ્રી, તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચેક બાઇક મળી આવેલ છે. આ ભાગી ગયેલ તહોમતદારોને ઓળખતા બાબુ જીગરિયા કુરાડ, ઈશ્વર જીગરિયા કિરાડ, લક્ષ્મણ પારસિંગ કિરાડ, રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળઆંબા રહે મધ્યપ્રદેશના છે.
સર, પોલીસ સ્થળ પર પહોંચી ત્યારબાદ કોઈ આરોપીની ધરપકડ થઈ છે?
ના, કોઈ આરોપી મળી આવેલ નથી, પરંતુ ત્યાંથી પાંચેક બાઇક પોલીસે રિકવર કરેલ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા છે અને હાલ એમની શું સ્થિતિ છે?
પથ્થરમારામાં વીરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા, જેમને અહીંયા ધાનપુર પ્રાથમિક સારવાર આપી ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે દાખલ કરેલા છે, જ્યારે પીએસઆઈ શ્રી એચ જે રાઠોડને ખભાના ભાગે પથ્થર વાગેલ છે.
સર, કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
પોલીસ ઉપર જે હુમલો થયો છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવશે.